સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ દ્વારા અનેક આરોપીઓના ગુનાહિત કૃત્યને લઈને ગુજસીટોક ગુનો દાખલ કરી અલગ અલગ જેલ હવાલે કરવામાં આવ્યા છે. ત્યારે આવા આરોપીઓ પેરોલ મેળવી પેરોલ પર બહાર આવી પછી પેરોલ જમ્પ કરી જેલમાં હાજર નહીં થતા હોય, આવા આરોપીઓને સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર ગિરીશ પંડ્યા, નાયબ પોલીસ અધિક્ષકના માર્ગદર્શન મુજબ અવારનવાર કોમ્બિંગ નાઇટનું આયોજન કરવામાં આવે છે. ત્યારે ગુજસીટોકના પેરોલ જમ્પ કરેલા આરોપી ફિરોઝ અલી મલેક તથા શરીફ અલારખા ડફેર ઇંગરોળી ગામ હોવાની બાતમી મળતા એલસીબી પોલીસ ટીમ ત્યાં પહોંચી હતી અને આરોપીઓને પકડી પાડવામાં આવ્યા હતા.
અ, સુરેન્દ્રનગર એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર વીવી ત્રિવેદી તથા તેમના અધિકારી કર્મચારીઓને તારીખ પાંચ બાર બે હજાર બારના રોજ એક ચોક્કસ બાતમી મળેલ કે સુરેન્દ્રનગર જિલ્લામાં જ અગાઉ એક ગુજસીટોકનો ગુનો દાખલ થયેલો છે બે હજાર ને વીસની સાલમાં. એ ગુજસીટોકના ગુનામાં સુરેન્દ્રનગરના ગેડિયા ગામના વીસ વ્યક્તિ વિરુદ્ધ ગુનો દાખલ થયેલ છે. આ ગુનાના કામે જે અટક કરેલ વ્યક્તિઓ છે તેમાંથી જે ચાર વ્યક્તિઓ પેરોલ જમ્પ કરેલા છે તેવા ફિરોજ અલી ખાન જત મલેક, શરીફ અલ્લાહ ખાન ડફેર, અલ્લુ નથુ ડફેર તેમજ રસુલ નથુ ડફેર. આ લોકો ઇંગરોળી ગામે આવેલા છે, કારણ કે એ લોકો આમાંથી ચારમાંથી ત્રણ વ્યક્તિઓ છે એ મૂળ ઇંગરોળી ગામના છે, આમ અત્યારના રહે છે. એટલે ઇંગરોળી ગામે એ લોકો એક ચોક્કસ સમયે આવવાના છે તેવી ગઈકાલના પાંચ તારીખના રોજ એલસીબી પીઆઈને તથા તેમના સ્ટાફને બાતમી મળે. એલસીબી પીઆઈ તથા તેમનો સ્ટાફ આ બાબતે વોચ રાખી અને ઇંગરોળી ગામે જે જગ્યાની વોચ હતી તેની આસપાસ ગોઠવાયેલા હતા. પરંતુ આ બાબતના જે ગુનેગારો છે કે જેમ કે ફિરોજ અલી ખાન, તે અગાઉ એકત્રીસ ગુનામાં પકડાયેલો છે, શરીફ અલ્લારખા એકસઠ ગુનામાં પકડાયેલો છે, અ, અલી નથુ છે એ અઠ્ઠાવન ગુનામાં પકડાયેલો છે, તેમજ રસુલ નથુ છે એ બાસઠ ગુનામાં પકડાયેલો છે. એટલે ઘણી જ વખત પોલીસ કસ્ટડીઓમાં તે એરેસ્ટ થયેલ છે. પોલીસ ઉપર તેમને હુમલાના પણ ગુના છે, ચોરીઓના ગુના છે, ગુજસી ટોકમાં પણ પેરોલ જમ્પ કરેલા છે. તેમની પાસે હથિયાર હોવાની પણ પૂરેપૂરી બાતમી હતી કે તેઓ કોઈ પણ મારક હથિયાર સાથે હતા. આવી બાતમી સાથે ત્યાં ઘેરો ગારેલ હતા, પોલીસે વોચ રાખેલ હતી અને ફિરોજ અલી ખાન અને એ બધા ચારેયને એક એવી શંકા જતા કે કોઈ નજીકમાં એવી મુવમેન્ટ છે, તે શંકા જતા તેઓ ચારે અલગ અલગ દિશામાં ભાગવાની કોશિશ કરેલ. આમાં ચારમાંથી બે અલી નથુ ડફેર અને રસુલ નથુ ડફેર એ પોલીસને ચકમો આપી, પરંતુ પોલીસ એમના હાથમાં એક છરા હતા અને પોલીસને ચકમો આપી અને જાનથી મારી નાખવાની ધમકી આપી અને તેઓ ઘરની પાછળના ભાગેથી નાસી ગયેલા હતા. અને ફિરોજ અલી ખાન અને શરીફ અલ્લાહ રખા આ બે તોમતદારો છે કે જે પોલીસે સ્થળ ઉપરથી પકડેલા છે. બંને તોમતદારોમાંથી બંને તોમતદારોએ અલગ અલગ સમયે પ્રથમ પહેલા લાકડીના મારક હથિયારથી પોલીસ ઉપર હુમલો કરેલ, પીએસઆઈ ઉપર અને સ્ટાફ ઉપર, તેમજ છરી દેખાડી અને બાદમાં તેમની પાસે રહેલ જોટો કે જે પીએસઆઈ ઉપર ફાયરિંગ કરતા સદનસીબે પીએસઆઈ એમને ઈજા થયેલી નથી અને પીએસઆઈએ તેમાં વળતો પણ એક ફાયરિંગ કરતા તે હથિયારથી તેમને કોઈ આર્મ્સ એક્ટથી ઈજા ન થયેલી હોય, તેથી તેઓને ત્યાં સ્થળ ઉપર જ પકડી લેવામાં આવેલા હતા બળ પ્રયોગ વાપરીને. અને ફિરોજ અલ્લારખા અને શરીફ અલ્લારખાને હાલ પોલીસે, એલસીબી પોલીસે ગઈકાલે એમને અરેસ્ટ કરેલ છે.